ભાનુશાલી સમાજનું ગૌરવ શિતલ વિનોદ ભાનુશાલીએ ગુજરાત સ્ટેટ લેવલ પાવર લિફ્ટિંગ કોમ્પિટિશનમાં જીત હાંસલ કરી. ભાનુશાલી સમાજ કચ્છનો ગર્વરાજ શિતલ વિનોદ ભાનુશાલી ગુજરાત સ્ટેટ લેવલ પાવર લિફ્ટિંગ કોમ્પિટિશનમાં ચેનલમાં લેવલ 1 નંબર વેટમાં બે લેવલે ગુજરાત કોમ્પિટિશનમાં જીત હાંસલ કરી હતી. 300 હરીફોને પાછળ મૂકીને વિજય મેળવ્યો હતો. તારીખ 23 નવેમ્બર 2025ના ગુજરાતમાં જીતીને ગોલ્ડ મેડલ મેળવ્યું હતું અને દાદા દાદીને પરિવાર તેમજ સમાજનું નામ રોશન કર્યું હતું. ગયે વર્ષે કચ્છમાં પ્રથમ સ્થાન મેળવ્યું હતું, ત્યારે લોકલાડીલા સાંસદશ્રીએ સન્માન આપતા કહ્યું હતું કે 2025માં ગુજરાતમાં સ્થાન લઈને આવવાનું છે. તે પ્રેરણા સાથેને ભાનુશાલી દેશ મહાજન તથા રાતા તળાવના અગ્રણીઓને સમાજના આગેવાનોનો પણ આશીર્વાદને પ્રેરણા મળી હતી. Report by Rameshbhai Bhanushali, Naliya.
મારા માતા પિતાને ગુરુજીનો આશીર્વાદ ને આપણા એમપી વિનોદભાઈ ચાવડા, એમણે કીધો હતો કે તું કચ્છમાં જીત્યો છો તો તું એમ જ ગુજરાતમાં જીતીને બતાડ ને ગુજરાતને જીતીને આવો. તો હું ગુજરાતમાં ગોલ્ડ જીતીને આવ્યો છું ને એમને ગોલ્ડ દીધો છે મેં ગુજરાતમાં. જય હિન્દ, જય શ્રી રામ.